અત્યારે આપણે હે ને બે હું જો અહીંયા છાણી ઊભી રહી ગઈ અડધી ને અડધી, આમ જો રખડતી રખડતી ધીરે ધીરે આવે. અત્યારે હું કાંઈ છે નહીં કાંઈ રખડવા જેવું, પણ ચક્કર મારવા ધરાથી આવવું જ પડે એને બધીને. આપણે કંઈ હાલત બીજું હું જ્યાં બધી જ્યાં એમ રખડશે અહીંયા. ખાણમાં પાણી પીવા તો જવા જ નથી દેતા, કેમ ગારો બહુ પડ્યો ને અંદર ઘૂંચી જાય પાણી બીકરી. આમાં આમાં કાંઈ છે નહીં હવે, બગીચામાં પાણી પાતા નથી. કેમ કે જો અહીંયા પાણી પાતા ખાડો ભરાઈ જતો હતો એટલે બેસતી ઘડીક વાર શાંતિથી. બધી જો આમાં રખડે હાવ. ને આપણે જો ભેહું હવે ધીરે ધીરે આગળ હાલતી થઈ ગઈ છે અને આપણે અહીંયા હજી બેઠા છીએ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું રખડાવા લઈ આવ્યા હતા ને ઘડીક બેઠા છે છાણે, આમ જો સામે જાય છે. હવે ધીરે ધીરે એ હાલતી થાય એટલે ઘરે આવે, કેમ કે અહીંયા વરલાનો છાંયડો છે ને લ્યા આપણે ચીકુડીનો ઘાટો બહુ થાય એટલે બે ઘડીક વાર, તો ઘડીક વાર ભલે બેઠી મેં કીધું, પછી આગળ હાલતા થાય. અને બીજું કંઈ કામ તો છે નહીં, એટલે ઘડીક વાર ચક્કર મારાઈ આવી. આમાં જ ઊભી હોય, મોટર ચાલુ કરતા ના, મોટર ચાલુ કરી નાખે તો ગારામાં બેઠી હોય આરામથી, નીકળે નહીં ભેહું પછી. તો જો ભેહું પટ્ટો પકડી લીધો બધી આપણી, ત્યાં જાય છે ઘરે હવે. કેમ કે નદી ઊભી હોય ને પટ્ટો લઈ લે એટલે સીધો હાલતો, પછી ગમે ભલે બ્રેક મારાવો એ કે ઊભી નહીં ગયા, હવે સીધે સીધે હાલી નીકળશે. ઓકે, આને કૃષ્ણને બળ ચડી ગયું છે આના આમ બાજુ જ જોઈ બસ, બીજું કાંઈ નહીં. કા ઓલી વાહેથી ઉડવાનું કરે, હમણાં ઠેકડો વળી મારે. બાકી ભૂકા ખાય બધા જો અહીંયા. ઈ ભૂકો હોય છે ને નાખ્યો, થોડોક ચણાને ખાર્યું નાખ્યું છે સામેની બાજુમાં. ને આપણે રતનને જો બે વળી આવી ગયા બાજુ હાટું. કા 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 બાજુ કેમેરો ચાલુ કરી લીધો તો માથે પડ્યું બે બે. હા, અને મારી જે ઈતેડા ત્રાસ થઈ ગયો વળી. આ બધા ઈતેડા કાઢવા પડે. હે અહીંયા નોખો નાખ્યો તો ભૂકો ખાઈ જાય. આને ખાવા દીધું જ નહીં. કા બેટા શાંત એવી છે આ આ એવી જ છે સાંભળી કા રતુ. અત્યારે આપણે રતન કૃષ્ણ કવિની દોડે છે, બાકી ભેહું ચરીને બેસી ગઈ છે. ઓલી બધી પાણી પીને ઊભી. અત્યારે બીજું કંઈ કામ છે નહીં, તમે બે ઊભા અહીંયા ત્રણેય. અમારે કાલુભાઈ
આના રામભાઈ.
એ તો ખબર છે. આપણે જો ચાકલી હમણાં જોજો સીડી માથે ઠેકડો મારીને જાહે. જોઈ લે, ઠેકડો મારીને સીધું નીકળી જાવ. બાકી આપણે જો અહીંયા કાલુ અહીંયા ઊભું હજી. કાલુ ઠેકડા મારવા તારે? આને છેટું જવું જ નથી હવે. કેમ પણ સીડી નીચે જ નીકળી આવે. ને અત્યારે જો બધી હે ને મોટી બધી ઊભી રહી ગઈ ને બાકી પાકડા બધા વાંધાણા ભૂકા મંડાણા. રેકડી ભરી છે નિરણની. તો અત્યારે આપણે ને બધી ભેવાનું નીરણને દાંડર નાખી દીધી. આ બધા ખાય છે. આમણે આ ગાયું નાખી દીધી. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.